ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે કે જ્યાં ભગવાન રામ અને કૃષ્ણ નાચ્યા. હજારો ઋષિ મુનિઓએ જ્ઞાનની ધારા વહાવી, સેંકડો સંતો ભક્તોએ પ્રેમ અને ભક્તિ દ્વારા અનેક જ્ઞાનના દીવડા પ્રગટાવ્યા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદ્ગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. આ સંતો ભક્તોના ચરિત્રો એ જ આપણો ઇતિહાસ. એવા જ પરમ સંત કર્મેતીબાઈને આજે આપણે વંદન કરીએ. સંત શુરા અને દાતારોની એ રાજસ્થાનની પવિત્ર ભૂમિમાં રાજપૂતાના રાજ્ય જયપુરમાં પિતા પુરોહિત પરસારામજીના ઘેર સોળમી સદીમાં સંત કર્મેતીબાઈનો જન્મ થયેલ. પરસારામજીની ઉંમર વનમાં પ્રવેશી ચૂકી હતી, પણ તેમના ઘેર શેર માટીની ખોટ હતી. સંતાન સુખથી વંચિત બંને પતિ પત્નીને ઘણું જ દુઃખ થતું. એટલે એક દિવસ બંને પતિ પત્ની મનમાં સંકલ્પ કરી પોતાના કુળદેવી કુંજલ માતાની યાત્રાએ જાયલ નગરી તરફ ચાલતા થાય છે. મનમાં નિશ્ચય કર્યો કે જો માતાજી સંતાન સુખનું વરદાન ના આપે તો બંને સાથે જ માતાજીના પારે પોતાના દેહનો ત્યાગ કરી દેવો. જાયલ નગરી તરફ ચાલતા ચાલતા રસ્તામાં રાત્રિ રોકાણ દરમિયાન રોજ સવાર સાંજ પરસારામજી માતા કુંજલ દેવીની ધ્યાન સાધના કરે છે. એક દિવસ આવી જ રીતે રોજના નિત્યક્રમ મુજબ પ્રાતઃકાળે પરસારામજી ધ્યાન સાધનામાં બેઠા છે. આકાશમાં ટમટમ તારીલિયાનો પ્રકાશ રેલાઈ રહ્યો છે. મંદ મંદ શીતલ પવન વાહી રહ્યો છે. એવા વાતાવરણમાં અચાનક સામે એક દેદીપ્યમાન તેજપુંજ દિવ્ય નારી શક્તિનો આભાસ થયો. એ દિવ્ય નારી શક્તિએ પૂછ્યું કે તું ક્યાં જાય છે? પરસારામજીએ આર્તનાદે કહ્યું કે હે માતા, હું અભાગ્યો છું, મારા ઘેર શેર માટીની ખોટ છે. એટલું સાંભળતા જ માતાજીએ વરદાન આપ્યું કે જા, તારા ઘેર ચાર પુત્રો આવશે. પરસારામજી કહે કે હે માતાજી, પુત્રોની સાથે સાથે એક દીકરી પણ આપો અને એ પણ આપના જેવી જ. અને માતાજી તથાસ્તુ કહીને અંતર ધ્યાન થયા. માતાજીના આ વરદાનના પરિપાક રૂપે તેમના ઘેર ચાર પુત્ર અને એક પુત્રીનો જન્મ થયો. એ પુત્રી એ જ સંત કર્મેતીબાઈ. બાળપણથી જ માં કર્મેતીબાઈ ભગવાન કૃષ્ણની ભક્તિમાં જ તલ્લીન રહેતા. બાર વર્ષની ઉંમરે જ માં કર્મેતીબાઈની મરજી વિરુદ્ધ તેમના વિવાહ સાંગાનેરના જોશી પરિવારમાં કરવામાં આવ્યા. એમ કહેવાય છે કે ત્યારબાદ આણું તેડવા આવ્યા એ રાતે જ માં કર્મેતીબાઈ ઘર છોડીને નીકળી જાય છે. પાછળ સાસરિયા પક્ષના માણસો અને રાજના સૈનિકો શોધવા નીકળે છે તો માં કર્મેતીબાઈ એક મરેલા ઊંટના ચામડામાં ત્રણ દિવસ સુધી છુપાઈને રહે છે. રાજના સૈનિકો હારી થાકીને પાછા ફર્યા બાદ માં કર્મેતીબાઈ સાધુઓના સંગ સાથે વૃંદાવન પહોંચી અને ભગવાન કૃષ્ણની ભક્તિમાં ઓતપ્રોત થઈ ગયા. પિતા પરસારામજીને સમાચાર મળતા તેઓ વૃંદાવન જાય છે. જઈને જુએ છે તો માં કર્મેતીબાઈની આંખોમાં અશ્રુધારા વહી રહી છે અને ભગવાન કૃષ્ણના પ્રેમ રસમાં તલ્લીન થઈ ગયા છે. પુત્રીની આવી સ્થિતિ જોઈ પિતા પણ શુદ્ધ બુદ્ધ ખોઈ બેઠા. પિતાએ ઘેર પાછા ફરવાનો ઘણો આગ્રહ કર્યો, પણ માં કર્મેતીબાઈ કહે છે કે પિતાજી, અહીં આવ્યા પછી કોણ પાછું જાય છે? હું તો મારા ભગવાનના ઘરમાં છું, તમે ખુશીથી ઘેર જાઓ. અને માં કર્મેતીબાઈએ યમુના નદીમાં ડૂબકી લગાવી તો ભગવાન કૃષ્ણની મૂર્તિ એમના હાથમાં હતી. એ મૂર્તિ પોતાના પિતાને આપી અને કહ્યું કે મારા ભગવાન કૃષ્ણની ભક્તિ કરજો. ત્યારબાદ રાજાને સમાચાર મળતા રાજા પણ માં કર્મેતીબાઈના દર્શને જાય છે અને યમુનાના કિનારે માં કર્મેતીબાઈને એક ઝૂંપડી બાંધી આપે છે. માં કર્મેતીબાઈએ આપેલ એ મૂર્તિની ખંડેલા મંદિર બનાવી તેમાં સ્થાપના કરવામાં આવે છે અને રાજા પણ ભગવાન કૃષ્ણની ભક્તિ કરે છે. કઠિન કાલ કલિયુગ મેં કર્મેતી નિઃકલંક રહી, નશ્વર પતિ રતિ ત્યાગી, કૃષ્ણ પદ સો રતિ જોરી. સર્વે જગત કી ફાંસી તરકી તિનુકા જ્યો તોરી. નિર્મલ કુલ કાંથડિયા ધનની પરસા જીહી જાય, વિદિત વૃંદાવન વાસ સંત મુખ કરત બડાઈ. સંસાર સ્વાદ સુખવાંત કરી, ફેરી નહીં તિન તન ચહી. કઠિન કાલ કલિયુગ મેં કરમેતી નિષ્કલંક રહી. ભગવાન કૃષ્ણના પરમ ભક્ત એવા માં કર્મેતીબાઈને આજે આપણે ભાવથી વંદન કરીએ.